નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. અમદાવાદથી ઉડાન ભરનારું એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયાની દુર્ઘટના સામે આવી છે. ફ્લાઇટ લંડન જઈ રહી હતી એ સમયે આ દુર્ઘટના સર્જાઈ હતી. પ્લેનને વૃક્ષ સાથે ટકરાયું હોવાથી ક્રેશ થયું હોવાની હાલ પ્રાથમિક માહિતી સામે આવી છે. 130 લોકો ઈજાગ્રસ્ત થયા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. અમદાવાદમાં એક ભયાનક દુર્ઘટના સર્જાઈ છે. અમદાવાદમાં મેઘાણીનગર વિસ્તારમાં ઘોડા કેમ્પ નજીક લંડન જતી ફ્લાઇટનું પેસેન્જર પ્લેન ક્રેશ થયું છે. પ્લેનમાં 242 લોકો સવાર હોવાની વિગતો સામે આવી છે. પ્લેન ક્રેશ થતાં અનેક લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે ખસેડવાની તજવીજ હાથ ધરાઈ છે. મેડિકલ કોલેજની ઇમારત પર વિમાન ક્રેશ, 20 વિદ્યાર્થીઓના મોત. અમદાવાદના મેઘાણીનગરમાં સરદાર વલ્લભભાઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ટેકઓફ કરતી વખતે એર ઇન્ડિયાની અમદાવાદથી લંડન જતું પ્લેન ક્રેશ થયું છે. આ વિમાન જ્યાં તૂટી પડ્યું હતું એ રહેણાંક ઇમારત સિવિલ હોસ્પિટલની હોવાની માહિતી મળી રહી છે, જેના કારણે મેડિકલ કોલેજની ઇમારત પર વિમાન ક્રેશ થવાથી 20થી વધુ મેડિકલ વિદ્યાર્થીઓના મોતની આશંકા સેવાઈ રહી છે. આ ઇમારત આગમાં લપેટાઈ જતા ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા. ગુજરાતના પૂર્વ CM વિજય રૂપાણીનું નિધન એવી પણ માહિતી સામે આવી રહી છે. અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું, જેમાં ગુજરાતના પૂર્વ CM વિજય રૂપાણીનું નિધન થયું છે. માહિતી મળી રહી છે, પૂર્વ CM પોતાની દીકરીને લંડન મળવા જઈ રહ્યા હતા, તેમજ આ પ્લેનમાં તેઓ પરિવારમાંથી એકલા સવાર હતા. પ્લેન ક્રેશની ઘટનાની જાણ થતાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ રવાના થયા છે. એર ઇન્ડિયાએ હેલ્પલાઇન નંબર 1800 5691444 જાહેર કર્યો છે. વિમાન દુર્ઘટના પછી આ ફ્લાઇટના મુસાફરોની યાદી પણ સામે આવી છે. એર ઇન્ડિયાના ક્રેશ થયેલા વિમાન ફ્લાઇટ નંબર AI 171માં કુલ 230 મુસાફરો હતા. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નામ પણ આ ફ્લાઇટના મુસાફરોની યાદીમાં છે. વિજય રૂપાણીનું નામ મુસાફરોની યાદીમાં 12મા ક્રમે છે અને તેમનો સીટ નંબર 2D છે.